હેલો દોસ્તો, આજે આપણે કટ કરવાના છે એક સાથે ત્રણ બ્લાઉઝ, એ પણ ચાર ટક્સ ને બેલ્ટ બ્લાઉઝ. તેના માટે જો મેં ત્રણ ત્રણ અસ્તર લઈ લીધા છે, ત્રણેયને એક સરખા રાખી લીધા છે. બંધ ભાગ આપણી બાજુ અને ખુલ્લો ભાગ બહારની સાઈડ લઈ લીધો છે. આ એક જ દીદીના છે ત્રણેય બ્લાઉઝ. તેના માટે આપણે જો 17 ઇંચ લંબાઈ છે અને 10 કે પછી 10.5 ઇંચ પહોળાઈ. હું 10.5 ઇંચ પહોળાઈ લીધી છે અને લંબાઈ આપણે 17 ઇંચ લેવાની છે. એટલે 17 ઇંચ લંબાઈ, 2 ઇંચ ગળું અને 3 ઇંચ આપણે ખંભો, શોલ્ડરનો જે ભાગ છે તે 3 ઇંચ લઈશું. અને આપણે આર્મોલ્સ જે કહેવાય ને, આર્મોલ્સ કહેવાય, પણ હું તો શોલ્ડર જ કહું છું. અને જુઓ, ત્યાં પણ સીધી લાઈન, નીચે 10.5 હતું તો ઉપર 11 ઇંચ રાખ્યું અને ત્યાં પણ સીધી લાઈન ડ્રો કરી લીધી. અને હવે આર્મોલનો ગોળાઈનો શેપ આપી દેવાનો. હવે જોઈ લઈશું આ સાઈડમાં આપણે તો 11.5 છે, એટલે હવે આપણે 4.5 નીચે બેલ્ટનો ભાગ કાઢી લઈશું અને ઉપરનું જે રહ્યું એ આપણે ચાર ટક્સવાળું બ્લાઉઝ કરવાનું છે તેના માટેનું રહ્યું. જો આ એક સાથે ત્રણ બ્લાઉઝ કટ કરવાથી આપણું ઘડીક થાય ત્યાં કટિંગ ન કરવું પડે અને કામ આસાનીથી થઈ જાય. તેના માટે એક સાથે ત્રણ બ્લાઉઝનું કટિંગ કર્યું છે, એક જ માપના છે એટલે. કટ કર્યા પછી હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે જો આ કાપડ બધું સરખું જો આગું પાછું છે ને, એટલે નીચેથી એક સરખી ધડી લઈ લઈશું અને 12 ઇંચ લંબાઈ રાખીને હું અત્યારે સરખું કરવું છે તે માટે કટ કરી લઉં છું અને પછી આપણે સરખું કરી લઈશું.
એટલે આપણું આઘું પાછું કંઈ રહી ન જાય, સરખું એક સરખું કાપડ થઈ જાય. જો તેના માટે મેં 6 6 બે ફોલ્ડમાં છે, એટલે બે ત્રણ બ્લાઉઝ છે એટલે 6 કટકા થાય, એટલે 6 ફોલ્ડ કાપડ છે. અને 5-5 ઇંચ બે બાજુ આપણે રાખીશું. અને ત્યાં બેલ્ટ છે આપણો, જે તીરો નીચલો આવે ને બ્લાઉઝનો તે. આ આપણે 4 ટક્સવાળું બેલ્ટ બ્લાઉઝ છે, એટલે તેનો તીરો છે આ, તેને પણ કટ કરી લઈશું. જો 1, આ 2 ના 3 બ્લાઉઝ થઈ ગયા. હવે આપણે બાયોનું કટિંગ કરી લઈશું. તેના માટે કાપડને ખુલ્લો ભાગ આપણી બાજુ કરી લઈશું, એક સરખું ગોઠવી નાખશું બધું, કારણ કે આ અસ્તર રહ્યું ને જે આઘું પાછું આવે જ છે, એક સરખું ના હોય, ઘેડેથી ઘેડ આગી પાછી કરી થઈ જયેલી હોય. એક સરખું કર્યા પછી આ 6 ફોલ્ડ છે, હવે એને પાછું ફોલ્ડ કરવાનું એટલે તે 12 ફોલ્ડ થાય છે. જો આ ફોલ્ડ હવે કરીશું એટલે એ 12 ફોલ્ડ થયું. હવે આપણે તેના પર પાછળના ભાગનો જે શોલ્ડર આર્મહોલ્સ કેવી તે રાખીને જોઈ લઈશું. જો બાયનું માપ આવી જતું હોય તો ભલે, ન આવતું હોય તો હજી થોડુંક આપણે વધારીશું. જો નહોતું આવતું એટલે આપણે થોડુંક વધાર્યું. હવે આવી જ ગયું છે અને આપણે બાયનું લંબાઈ હવે જોઈ લેવી. તો બાયની લંબાઈ અહીંયા આપણે રાખીશું 5 ઇંચ. અને ગોળાઈનો ઉપર શેપ આપી દઈશું. તેને પણ આપણે કટ કરી લઈશું. હવે જો વધેલા કાપડને હવે આપણે આગળનું 4 ટક્સવાળા જે ભાગ કાપવાનો છે ને, હવે તેના માટે આપણે સરખું કરી લઈએ.
જો હવે સરખું કરી લીધું અને હવે પાછળનો ભાગ રહ્યો તેના પરથી જ આપણે આગળનો ચાર ટક્સવાળો ભાગ કાઢવાનો છે. તેના માટે જો પાછળનો ભાગ મૂક્યો અને પછી નિશાન દોરી લેવાના છે. તો આગળ અત્યારે આપણે એક સરખું જ રાખ્યું છે, જો પાછળનો ભાગ છે તેટલું, પણ પછી આપણે સેજ વધારે રાખવાનું છે, જે આપણે આઈ હુક કે ગાજ બટન પટ્ટીમાં જાય છે ને તે. હવે આર્મોલનો શેપ પણ જેવો છે તે જ આપી દેવાનો અને અહીંયાથી સેજ વધારે રાખવાનો, અડધો ઇંચ કે પોણો ઇંચ, કારણ કે ત્યાં જે આપણે ડાન્સ લઈશું ચાર ટક્સવાળું છે એટલે એક ટક્સ ના આવશે, એટલે ટક્સ લઈશું તો થોડુંક આપણું ટક્સમાં જાય છે. એ જે આપણે બીજી લાઈન દોરીને તે પ્રમાણે આપણે કટિંગ કરીશું. હવે 6નું ગળું, આગળનું ગળું 6નું રાખ્યું છે. ગોળ ગળું છે એટલે ગોળ ગળાનો શેપ આપી દઈએ અને અહીંયા પાછળ 7 છે તો આગળ આપણે 6.5 રાખશું. જો હું તમને ટક્સ પણ કેવી રીતે આપણે લેવાય તે દોરીને બતાવું છું. આવી રીતના આપણા ટક્સ લેવાના છે. હવે આને પણ આપણે કટ કરી લઈશું. અને જો આવા જ અવનવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જો આપણો અને આગળનો ભાગ પણ કટિંગ થઈ ગયો છે ચાર ટક્સવાળો. અને જો એ આપણે જે પેલી લાઈન દોરી છે ત્યાંથી કટિંગ નથી કરવાનું અને આ બીજી લાઈન છે ત્યાંથી કરવાનું છે. આપણે ગાજ બટનની પટ્ટીમાં થોડું જાય છે ને સિલાઈમાં, તેના માટે. અને હવે આપણે ગળું કટ કરવાનું છે.
જો આપણો હવે આગળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાછળના ભાગનું ગળું કટ કરવાનું છે. તેના માટે આપણે એક સરખું ફોલ્ડ કરી લઈશું કાપડ અને હવે બ્લાઉઝનું ગળું આપણે જોઈ લઈશું. તો એમાં 5નું આપણે રાખેલું છે અને આપણે 12 ઇંચનું ઉતારેલું છે. તેને પણ આપણે ગોળાઈનો શેપ આપી દઈશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણે એકસાથે ત્રણ બ્લાઉઝનું કટિંગ કર્યું અને અહીંયા સેજ આપણે ક્રોસમાં કટ કરી લેવી, જેથી આપણું ગમે એટલું ડીપ નેક હોય તો ખંભેથી પડી ન જાય. જો આપણે એકસાથે ત્રણ બ્લાઉઝની કટિંગ કર્યું, તે પણ એકદમ સરળ અને સિમ્પલ રીતે, જે જોતાં જ આપણને આવડી જાય તેવી રીતે સરળ રીતનું કટિંગ. જો એ આપણો પાછળનો ભાગ, આગળનો ભાગ, આ બાંય અને આ આપણો તીરો, જે બેલ્ટ કહેવી તે. Thank you.